બરોડામાં ત્યાં ગાડી તત્તર ચાર ચાર વિધાનસભા છે. બરોડા વિધાનસભામાં થી કોઈ ધારાસભ્યને ઓળખો છો? આજે એક આપણી જેવા જ એક નાનકડા ગામના પરિવારમાંથી આવેલો દીકરો આજે એને સમગ્ર ગુજરાતમાં અને આજે એને દેશમાં નામના કરી દીધી છે. એ ડેડિયાપાડાની બદૌલત છે. ડેડિયાપાડાના લોકોએ એને ખોબલે ને ખોબલે મત આપ્યો. એના લીધે આજે આ જે 30-30 વર્ષથી આ સાંસદ રાજ કરે છે ને, તે પણ ધરુજી રહ્યા છે. અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી છે. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ટેન્શન આવી ગયું છે કે ભાઈ, જો આ ચૈતરભાઈ જો છૂટ્યો ને તો ગુજરાત તો ગુજરાત, પણ આખા ટ્રાઇબલ વિસ્તારમાં સુપડા સાફ કરી નાખશે. સાચી વાત ને? કેમ કે આજે ચૈતરભાઈ 2-2.5 વર્ષમાં એટલી તો એમણે આપણા સમાજમાં ને આખા ગુજરાતમાં એટલું તો કરી દીધું છે કે આજે દરેક ગામે ગામને, આજે દરેક ઘરે ઘરે આજે ચૈતર વસાવા પેદા થઈ ગયો છે. અને આજે એ ચૈતર વસાવા જે આજે દરેક ગામે ગામને દરેક ઘરે ઘરે પેદા થયો છે, એ આવનારા દિવસોમાં આ ભાજપના અને કોંગ્રેસના ધોતિયા ઢીલા કરી નાખવાના છે. એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે અહીંયા ગાડી આપણો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી, ત્યાં ગાડી જે જિલ્લા પંચાયત ને તાલુકા પંચાયતના જે ચૂંટાયેલા નેતાઓ છે, એ નેતાઓ જે ટકાવારીઓ લે છે ને, એ પણ અહીંથી કાન ખોલીને સાંભળી લે. જે આપણા જમીનોનો સોદો કરી રહ્યા છે, ધારાસભ્યો હોય કે સાંસદ સભ્યો, તમારે હજુ હવે આ 3 મહિના છે, આવનારા દિવસોમાં 1.5થી 2 મહિના, 2 વર્ષ તમારે જેટલું રાજ આ ટ્રાઇબલ પર કરી લેવું હોય એટલું કરી લેજો, પણ આવનારા દિવસોમાં દરેક સમાજ અને આદિવાસી સમાજ આવનારા દિવસોમાં તમને હવે ચમત્કાર બતાવી દેશે.